Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. જેવી વર્ષા ઋતુ પતે એવી તરત જ શરદ ઋતુ આવે છે અને શરદ ઋતુ આવતા જ ભાદરવો મહિનો આવે છે અને આખી શરદ ઋતુમાં અને આખા ભાદરવા મહિનામાં ખૂબ વધારે પ્રમાણમાં ગરમી પડતી હોય છે અને એ ગરમીના લીધે આપણા શરીરની અંદર ખૂબ વધારે પ્રમાણમાં પિત્ત થતો હોય છે, આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ગરમી વધી જતી હોય છે અને એ ગરમીના કારણે આપણને ખૂબ વધારે પ્રમાણમાં રોગ થવા લાગતા હોય છે. એટલા માટે જો આપણા શરીરની ગરમીને શાંત રાખવી હોય તો આજે હું તમને એવી ત્રણ વસ્તુ બતાવવા જઈ રહી છું, જે વસ્તુનો ઉપયોગ કરવાથી આપણા શરીરની અંદર રહેલું પિત્ત, આપણા શરીરની અંદર રહેલી હીટ, આપણા શરીરની અંદર રહેલી ગરમી એ બધી શાંત થઈ જશે અને આખી શરદ ઋતુ, આખો ભાદરવો મહિનો આપણને જરા પણ શરીરમાં ગરમી મહેસૂસ નહીં થાય અને આપણે ક્યારે પણ બીમાર નહીં પડીએ. આપણે જોવા જઈએ તો શરદ ઋતુમાં બે મહિના આવે છે, એક ભાદરવો અને એક આસો. આ શરદ ઋતુ દરમિયાન આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં પિત્ત વધતું હોય છે, આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ગરમી ઉત્પન્ન થતી હોય છે. જો આ ભાદરવા મહિનાની ગરમીના લીધે આપણા શરીરમાં રહેલી ગરમીને, આપણા શરીરમાં રહેલી હીટ, આપણા શરીરમાં ઉત્પન્ન થતા પિત્તને જો આપણે શાંત નહીં કરીએ તો આખું વરસ આપણને અનેક રોગ ઉત્પન્ન થશે. અને જો આપણે આ જ ગરમીને અત્યારથી જ આપણે ઠંડી કરી દઈશું, આપણે ગરમીને વધવા નહીં દઈએ તો આપણે આખું વરસ આપણને એ ગરમીના કારણે કોઈ રોગ જ નહીં થાય. અને આ શરદ ઋતુની ગરમીના કારણે, આ ભાદરવા મહિનાની ઋતુની ગરમીના કારણે આપણને આંખમાં બળતરા થતી હોય છે, હાથ પગના તળિયામાં બળતરા થતી હોય છે, પેટમાં બળતરા થવા લાગતી હોય છે, મોઢામાં ચાંદા પડવા, માતાઓ બહેનોને ખૂબ વધારે પ્રમાણમાં માસિક આવવું વગેરે જેવી અનેક બધી સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે. પહેલા નંબરની છે કાળી દ્રાક્ષ. કાળી દ્રાક્ષ આપણા શરીર માટે ખૂબ ઠંડી છે. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે કાળી દ્રાક્ષ આપણા શરીર માટે ખૂબ ઠંડી છે. તે વાયુ અને પિત્ત દોષને શમન કરનારી છે. તે વાયુ અને પિત્ત દોષને ઓછા કરે છે. તેની સાથે સાથે તે આપણા શરીરમાં તાકાતને ખૂબ વધારનારી છે અને તે પાચન શક્તિ માટે પણ ખૂબ સારી છે. જે પણ કોઈ લોકોની પાચન શક્તિ મંદ થઈ જતી હોય, તેના કારણે કબજિયાત થતી હોય, જે પણ કોઈ લોકોની વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત થતી હોય તેમના માટે તો રામબાણ છે આ કાળી દ્રાક્ષ. કાળી દ્રાક્ષનું સેવન કરવાથી તમને કબજિયાતમાં પણ ખૂબ રાહત મળતી રહે છે. કાળી દ્રાક્ષનો બીજો એ પણ એક ફાયદો છે કે આપણા શરીરમાં લોહીની ટકાવારી ધીમે ધીમે ઘટતી હોય તો આ કાળી દ્રાક્ષનું સેવન કરવાથી તે લોહીની ટકાવારી ધીમે ધીમે વધવા લાગે છે. તે આપણા શરીરમાં લોહીને વધારનારી પણ છે, આપણને શક્તિ પણ આપે છે. અને આ કાળી દ્રાક્ષ માતાઓ બહેનો માટે તો રામબાણ છે. કહેવામાં આવ્યું છે કે આ કાળી દ્રાક્ષનું સેવન જો માતાઓ બહેનો કરવા લાગે, રેગ્યુલર કરવા લાગે તો તેમને કોઈ રોગ થતો નથી, તેમને માસિકનો કોઈ પણ બીમારી થતી નથી. જે પણ કોઈ માતા બહેનોને ખૂબ વધારે પ્રમાણમાં માસિક આવતું હોય તો તેમને કાળી દ્રાક્ષને પલાળીને સેવન કરવામાં આવે તો તેમને ઘણો બધો ફાયદો થતો હોય છે, બળતરામાં પણ ફાયદો થતો હોય છે. એટલે માતાઓ બહેનો માટે તો રામબાણ છે કાળી દ્રાક્ષ. અને માતાઓ બહેનોમાં ઉંમર થતાં ધીમે ધીમે શક્તિ ઓછી થવા લાગતી હોય છે, તેમનામાં તાકાત ઓછી થવા લાગતી હોય છે અને જો તે કાળી દ્રાક્ષનું સેવન કરે તો તેમનામાં ખૂબ તાકાત આવે છે, બ્લડ ઓછું થતું નથી, બ્લડ ધીમે ધીમે વધે છે અને કાળી દ્રાક્ષ તો ખૂબ જ સરસ છે માતાઓ બહેનો માટે. હવે આપણે એ જાણીએ કે કાળી દ્રાક્ષનું સેવન કઈ રીતે કરવાનું છે. હવે આપણે શું કરવાનું છે? 5થી 7 નંગ જેટલી કાળી દ્રાક્ષ લેવાની છે, તેને 2થી 3 પાણીમાં વોશ કરી દેવાની છે, તેને ધોઈને સાફ કરી દેવાની છે અને એ 5થી 7 દાણા એટલે કે એ 7થી 10 દાણા કાળી દ્રાક્ષના આપણે ચોખ્ખા પાણીમાં પલાળવાના છે અને તે પીવાના પાણીમાં પલાળવાના છે અને તેને આખી રાત પલાળી રાખવાના છે અને બીજા દિવસે એ કાળી દ્રાક્ષ પણ ખાઈ જવાની છે અને તેમ પલાળેલું પાણી પણ સાથે સાથે પી જવાનું છે. અને આ દ્રાક્ષ પલાળી અને તેનું પાણી એ 4 મહિનાના બાળકથી લઈને વૃદ્ધો સુધી બધા જ યુઝ કરી શકે છે, કારણ કે આ દ્રાક્ષ બધા જ માટે એટલી ગુણકારી છે. પુરુષ પણ ઉપયોગ કરી શકે છે, માતાઓ બહેનો પણ ઉપયોગ કરી શકે છે, બાળક પણ તેનો ઉપયોગ કરી શકે છે. એટલે બાળક જેવું ચાવતા શીખે, જેવું ખાતા શીખે, એવું તરત જ તેમને કાળી દ્રાક્ષનું સેવન અવશ્ય કરાવવું જોઈએ, કારણ કે તેમનામાં રહેલી જેટલી પણ ગરમી છે એ બધી જ આ કાળી દ્રાક્ષ શોષી લે છે. હવે આપણે એક ફાયદો તો જાણી લીધો, હવે આપણે બીજો ફાયદો જાણીએ. તો બીજો ફાયદો છે ગોંદ કતીરા. ગોંદ કતીરા એક એવું ગુંદ છે કે જેને લેવાથી આપણા શરીરમાં જેટલી પણ ગરમી છે, ભાદરવા મહિનાની હોય કે આસો મહિનાની હોય, શરદ ઋતુની હોય, કોઈ પણ શરીરમાં ગરમી હોય એ બધી જ ગરમીને તે શોષી લે છે, તે શમન કરી દે છે. આ ગોંદ કતીરાનું સેવન પુરુષો, માતાઓ બહેનો અને નાના બાળકો બધા જ કરી શકે છે. અને આ ગોંદ કતીરાનું સેવન કરવાથી તમને બળતરા થતી હશે, હાથ પગમાં ખાલી ચડતી હશે, હાથ પગના તળિયામાં બળતરા થતી હશે, છાતીમાં બળતરા થતી હશે, પેટમાં બળતરા થતી હશે, મોઢામાં ચાંદા પડતા હશે, મેં તમને આગળ જેટલી પણ વસ્તુ બતાવી એ બધી જ થતું હશે તો તમને બધામાં ઇન્સ્ટન્ટ રાહત મળવા લાગશે. તમે કાળી દ્રાક્ષ ખાશો તો તમને રાહત મળશે, 100% મળશે, પરંતુ તમે ગોંદ કતીરા જો તમે ખાલી 1 વીક જ તેનું સેવન કરશો ને તો તમને ઇન્સ્ટન્ટ તેનું રિઝલ્ટ જોવા મળી જશે. ગોંદ કતીરા પણ સારા છે અને કાળી દ્રાક્ષ પણ સારી છે, જેને જે પણ સેવન કરવું હોય તે કરી શકે છે. અને ગોંદ કતીરાનું જો સેવન કરવામાં આવે તો પુરુષો માટે પણ સારું છે અને માતાઓ બહેનો માટે પણ રામબાણ ઈલાજ છે અને નાના બાળકો પણ તેનું સેવન કરી શકે છે. આ ગુંદ કતીરા એક પ્રકારનું ગુંદર જ છે, એક પ્રકારનું ગુંદ જ છે, પરંતુ તે એવો ગુંદ છે કે જેને પાણીમાં પલાળવામાં આવે તો તે ફૂલીને ડબલ વધારે પડતો ફૂલીને થઈ જતો હોય છે અને તે એકદમ ફૂલીને નરમ પડી જતો હોય છે. અને આ ગુંદ કતીરા આપણા શરીર માટે એટલા ઠંડા છે કે આપણા શરીરમાં જેટલી પણ રહેલી ગરમી, બળતરા એ બધાને તે શોષી લે છે. અને જો ભાદરવા મહિનામાં જો ગુંદ કતીરાનું સેવન કરવામાં આવે તો આપણા શરીરમાં જેટલી પણ ગરમી છે એ ગરમી ઓછી થઈ જાય, આપણા શરીરમાં રહેલું પિત્ત ઓછું થઈ જાય અને આપણને શરીરમાં ગરમી છે એ બધી જ શરીરની ગરમીને તે મુક્ત કરી દે છે. એટલા માટે આપણે ગુંદ કતીરાનું સેવન તો અવશ્ય કરવું જોઈએ. અને જે પણ કોઈ લોકોને ગરમીમાં ડિહાઇડ્રેશન થાય છે ને તેમના માટે પણ ખૂબ ઉપયોગી છે.
જે પણ કોઈ લોકોની આ શરદ ઋતુમાં, ભાદરવા મહિનામાં, આસો મહિનામાં ખૂબ વધારે પ્રમાણમાં બહાર ફરવા જવાનું થતું હોય, ખૂબ વધારે પ્રમાણમાં બહાર કામ કરવાનું આવતું હોય, તો તેમને રોજે ગોંદ કતીરાનું સેવન તો અવશ્ય કરવું જોઈએ. જે પણ કોઈ લોકોની મોઢામાં ચાંદા પડતા હોય, નાકમાં નસકોરીમાંથી લોહી ખૂબ વધારે નીકળતું હોય, જે પણ કોઈ માતા બહેનોને ખૂબ વધારે પ્રમાણમાં માસિકમાં બ્લડ આવતું હોય, જે પણ કોઈ લોકોની હરસમાં ખૂબ વધારે પ્રમાણમાં બ્લડ આવતું હોય, તો તે લોકોને ગોંદ કતીરાનું સેવન અવશ્ય કરવું જોઈએ. તેમાં તેમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળવા લાગશે. પહેલાં આપણે શું કરવાનું છે? 2થી 3 ગોંદ કતીરા લેવાના છે, તેને 1થી 2 વાર વોશ કરી દેવાના છે અને પછી એક ગ્લાસ પાણીમાં એ 2થી 3 ગોંદ કતીરા અંદર આખી રાત પલાળી રાખવાના છે અને તે પીવાનું પાણી લેવાનું છે અને તેને આખી રાત પલાળી રાખશો એટલે તમે જોશો તો સવારે ઉઠશો ને તો તે ગોંદ જ નહીં દેખાય, તે એકદમ જેલી જેવા બની ગયેલા હશે. પછી એ ગોંદ કતીરા એક જેલ જેવી થઈ ગયો હશે અને તેમાં શું કરવાનું છે? તમારે કોઈ શરબતમાં તેને ભેળવીને તેનું સેવન કરવાનું છે. જેમ કે તમે લીંબુ શરબતમાં એડ કરી શકો છો, તમે વરિયાળીના શરબતમાં પણ એડ કરી શકો છો, તમે પછી ધાણાના પાણીમાં પણ એડ કરી શકો છો. પછી તમારે એવું થાય કે મારે કોઈ શરબત આજે બનાવવું છે, તો તેમાં તમે ગોંદ કતીરાનું જે જેલીવાળું પાણી છે તેને હલાવીને તેમાં ભેળવીને તેમાં મિક્સ કરીને પણ પી શકો છો. આ ગોંદ કતીરાનો કોઈ ટેસ્ટ નથી હોતો, તે થોડું ફીકું અને થોડું તુરું હોય છે. તુરું પણ એટલું બધું નથી હોતું અને ફીકું પણ એટલું બધું. આમ જોવા જઈએ તો તેનો કોઈ ટેસ્ટ નથી, એટલા માટે આપણે કોઈ શરબતમાં તેને ભેળવીને પીશું તો કોઈ તેનો ટેસ્ટ નહીં આવે અને શરબતનો ટેસ્ટ આવશે અને આપણા શરીરમાં ઠંડક પણ મળશે. અત્યારે ભાદરવો મહિનો ચાલે છે તો આપણે સવારે વરિયાળીનું પાણી બનાવીએ, વરિયાળીનું શરબત બનાવીએ, સાકર નાખીએ, થોડું વરિયાળી ટીચીને નાખીએ અને આ ગોંદ કતીરાનું પાણી જે છે તેને હલાવીને મિક્સ કરીને પીએ. તેનાથી આપણી વરિયાળીના લીધે આપણા શરીરમાં રહેલી ગરમી પણ ઓછી થશે અને ગોંદ કતીરાના લીધે આપણા શરીરમાં રહેલું પિત્ત પણ શાંત થઈ જશે. આપણે ધાણાનું પાણી પણ પી શકીએ છીએ. ધાણા પણ એટલા ભાદરવા મહિનામાં ઠંડા છે. આપણે કોઈ પણ શરબતની અંદર આ ગોંદ કતીરાનું પાણી છે તેને મિક્સ કરીને તે આપણે પી શકીએ છીએ અને આપણે આ ગોંદ કતીરાનું પાણી આપણા બાળકોને પણ પીવડાવી શકીએ છીએ, વૃદ્ધોને પણ પીવડાવી શકીએ છીએ, માતાઓ, બહેનો, પુરુષો, ભાઈઓ બધા જ પી શકે છે અને તેનું સેવન કરવાથી આપણા શરીરમાં રહેલી ગરમીને શાંત થાય છે અને તે આપણા શરીર માટે ખૂબ ઠંડા છે. અને અત્યારે ભાદરવા મહિનામાં ખૂબ વધારે પ્રમાણમાં ગરમી પડી રહી છે, આપણા શરીરમાં બળતરા થઈ રહી છે, આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં પિત્ત વધી રહ્યો છે, તો તેના લીધે આપણે ગોંદ કતીરાનું સેવન અવશ્ય કરીએ અને આપણા શરીરમાં રહેલી જેટલી પણ ગરમી છે તેને શાંત કરીએ. જો આપણે ભાદરવા મહિનામાં આપણા શરીરની અંદર ગરમી રહેલીને શાંત નહીં કરીએ તો આગળ જતાં આખું વરસ આપણા શરીરમાં નવી ને નવી ગરમીના કારણે બીમારી ઉત્પન્ન થશે અને આપણે બીમારીમાં વેઠાતા રહીશું. એટલા માટે આપણે આપણી ગરમીને અત્યારે જ ઓછી કરી દઈએ અને આપણને આ રોગોમાંથી મુક્ત રહીએ.